નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. vidyashayak bharti ધોરણ 6થી 8 sanskrut વિષયની પસંદગી ચાલી રહી છે. તો ભાષામાં આજે ચોથો દિવસ છે, તો આજે સંસ્કૃત લાસ્ટ વિષય છે. ત્રીજી તારીખથી જે સામાજિક વિજ્ઞાન છે એનો બીજો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે. તો આવતીકાલે જે છે ફરીથી ભાષાઓનો બીજો રાઉન્ડ ચાલુ થઈ શકે છે અથવા તો ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ ચાલુ થઈ શકે છે. તો શું ચાલુ થાય છે આપણે જોઈએ, એટલે કે કોલ લેટર આવશે મતલબ કે. તો સંસ્કૃત વિષયમાં ભરાયેલ જગ્યાઓની આપણે વાત કરીએ તો જે કુલ જગ્યાઓ છે ઓપનમાં 171 છે, ઓપનમાં 171, એસસી કેટેગરીમાં 21 જગ્યાઓ છે, એસટીમાં 84 છે, ઓબીસીમાં 77, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 40 છે. તો આ રીતે જે કુલ જગ્યાઓ છે એ 393 જગ્યાઓ છે, બરાબર, 393. હવે આપણે આજે કેટલી જગ્યાઓ ભરાઈ છે તો આજે 350 ઉમેદવારો 30મી સપ્ટેમ્બરના રોજ બોલાવેલા. તો ઓપન કેટેગરીમાં 139 જણાએ પસંદગી ઉતારી છે, એસસી કેટેગરીમાં 18 જણે લીધું છે, એસટીમાં 2 જણે લીધું છે, ઓબીસીમાં 47 જણાએ લીધું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 39. તો આજે કુલ 350માંથી 245 જણા હાજર રહ્યા છે. તો 245 હાજર રહેવાનો મતલબ એ છે કે 105 જણ ગેરહાજર રહ્યા છે. તો 350માંથી 245 હાજર, તો 105 જણ ગેરહાજર છે. તો જે ગેરહાજરનો આંકડો છે 105 5નો છે. હવે આપણે કુલ જગ્યાઓ કેટલી બાકી રહી છે એની વાત કરીએ તો જે ઓપન કેટેગરી છે એમાં 171માંથી 139 જગ્યાઓ ભરાઈ ગઈ છે, તો 32 જગ્યાઓ હજુ બાકી છે. એસસી કેટેગરીમાં 18 ભરાઈ છે, તો 7 જગ્યાઓ બાકી છે. જે એસટી છે એમાંથી 84માંથી 2 જ જગ્યાઓ ભરાઈ છે, તો 82 બાકી છે. ઓબીસી કેટેગરીમાં 77માંથી 47 ભરાઈ છે, તો 30 બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 40માંથી 39 ભરાઈ ગઈ છે, એક જગ્યા બાકી છે, કદાચ દિવ્યાંગની હશે. તો આ રીતે 393 જગ્યાઓ જે કુલ છે એમાંથી 245 ભરાઈ છે. તો એનો મતલબ એવો છે કે 152 જગ્યાઓ ખાલી રહી છે. તમે ઓફિશિયલ રીતે જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો કે ઓપનમાં 32 ખાલી છે, એસસીમાં 7 છે, એસટી કેટેગરીમાં 82 છે, ઓબીસીમાં 30 છે, ઈડબ્લ્યુએસમાં 1 છે. ટોટલ 152 જગ્યાઓ બાકી છે. દિવ્યાંગમાં એ કેટેગરીમાં 4 બાકી છે, બીમાં 5 છે, સી કેટેગરીની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે, ડી કેટેગરીમાં 4 જગ્યાઓ બાકી છે, બરાબર. હવે આપણે જિલ્લાવાર કેટલી જગ્યાઓ ખાલી છે એની ચર્ચા કરી લઈએ. તો જે જિલ્લાવાર જગ્યાઓ છે, સૌપ્રથમ અમદાવાદથી વાત કરીએ તો એક એસટી કેટેગરીની બાકી છે, વડોદરામાં 6 એસટી કેટેગરીની બાકી છે, ત્યારબાદ રાજકોટમાં, સુરતમાં, ખેડામાં એક પણ જગ્યા બાકી નથી. આણંદમાં એક એસટી કેટેગરીની બાકી છે. પંચમહાલમાં 31 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. દાહોદમાં 22 જગ્યાઓ ઓપનમાં છે, 2 એસસી કેટેગરીમાં છે, એસટીમાં 18 છે, ઓબીસીમાં 18 છે. તો આ રીતે કુલ 60 જગ્યાઓ બાકી છે. સાબરકાંઠાની આપણે વાત કરીએ તો એક પણ ખાલી નથી. જૂનાગઢમાં નથી, પોરબંદરમાં પણ ખાલી નથી, મહેસાણામાં પણ ખાલી નથી, પાટણમાં નથી. ભાવનગરમાં 3 જગ્યાઓ એસસીની છે, એક એસટીની છે, કુલ 4 બાકી છે. જામનગરમાં કોઈ પણ જગ્યા ખાલી નથી. અમરેલીમાં એક ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી છે. કચ્છમાં નથી. ભરૂચમાં 16 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. નર્મદામાં એક જગ્યા બાકી છે. વલસાડમાં નથી. નવસારીમાં પણ જગ્યાઓ બાકી નથી. ત્યારબાદ બનાસકાંઠામાં એક જગ્યા એસટીની બાકી છે. સુરેન્દ્રનગરમાં કોઈ ખાલી નથી. ગાંધીનગરમાં પણ નથી. ડાંગમાં નથી. તાપીમાં પણ જગ્યાઓ બાકી નથી. અરવલ્લીમાં પણ નથી. ગીર સોમનાથમાં નથી. દ્વારકામાં એક એસસીની એક એસટીની કુલ 2 બાકી છે. મહીસાગરમાં 6 જગ્યાઓ એસટી કેટેગરીની બાકી છે. મોરબીમાં એક જગ્યા એસસીની બાકી છે. બોટાદમાં કોઈ ખાલી નથી. છોટાઉદેપુરમાં 10 ઓપનની છે, એસસી એસટીની કોઈ ખાલી નથી. ઓબીસીની 11 છે, તો કુલ 21 જગ્યાઓ છોટાઉદેપુરમાં બાકી છે. તો આ રીતે જિલ્લાવાર 152 જગ્યાઓ બાકી રહી છે. જે સિટી એરિયા છે ત્યાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગરમાં એક પણ જગ્યા ખાલી નથી. જામનગરમાં નથી, ઉપલેટા નથી, જેતપુરમાં પણ નથી, નડિયાદમાં નથી, આણંદમાં પણ નથી, ઊંઝામાં પણ ખાલી નથી, સિદ્ધપુરમાં પણ નથી. તો જે મહાનગરપાલિકા, નગરપાલિકા, શહેરી વિસ્તાર છે ત્યાં જગ્યાઓ છે નહીં. બોટાદમાં નથી, મહુવામાં નથી, અમરેલી નથી, અંજાર નથી, ભરૂચ નથી, અંકલેશ્વરમાં પણ નથી, નવસારીમાં નથી, ગાંધીનગરમાં પણ નથી. તો આ રીતે સિટી એરિયામાં એક પણ જગ્યા બાકી નથી. હવે કુલ 32 જગ્યાઓ ઓપનની, 7 એસસીની, 82 એસટીની, ઓબીસીની 30, ઈડબ્લ્યુએસ કેટેગરી 1, તો કુલ 152 જગ્યાઓ બાકી રહી છે. દિવ્યાંગો માટેની જગ્યાઓ જોઈ શકો છો, 4 5 4 બાકી છે. સી કેટેગરીમાં એક પણ બાકી નથી. હવે આપણે કુલ 350, તો 350 જણનો વારો આવી ગયો છે. તો એનો મતલબ છે 68.028 સુધીના જેને પણ હાજર થવાની ઈચ્છા હતી એમને જિલ્લા પસંદગી મળતી હતી. તો આ રીતે એસસી કેટેગરીમાં 48 જણ હાજર, 48 જણને મળતું હતું. ઓબીસી કેટેગરીમાં 150 જણનો વારો આવી ગયો છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 118 જણનો વારો આવી ગયો છે. ત્યારબાદ એસટી કેટેગરીને આપણે વાત કરીએ તો જે એસટી કેટેગરી છે તો જે એસટી કેટેગરી છે એમાં ત્રણેક જણનો વારો આવ્યો છે. તો હવે મેરિટ કેટલે રહેશે એની આપણે વાત કરી લઈએ. તો જે મેરિટ છે, તો ઓપન કેટેગરીમાં 100% સેફ ઝોનની વાત કરીએ તો 350 જણનો વારો આવી ગયો છે, હજુ 32 જગ્યાઓ છે. તો એનો મતલબ છે 372 સુધીના 100% સેફ ઝોનમાં છે. પછી દસેક જણ ગેરહાજર રહે તો 382 અને દસેક જણ જે છે એ કેટેગરીમાં લે તો 392. તો આ રીતે જે 400 નંબર સુધીના છે એમને મળી શકશે, બરાબર. 400 નંબર સુધીનાને વાંધો નહીં આવે. તો જે ઓપન કેટેગરી મેરિટ છે એ લાસ્ટમાં કેટલું રહેશે? તો આપણે વેઇટિંગની વાત અહીં નથી કરતા. તો 67.81 સુધીના જે છે એમને બીજા રાઉન્ડમાં મળી જશે. તો 67.81 41, બરાબર. હવે અહીં ઓપનમાં બધાને મળે છે તો એનો મતલબ છે કેટેગરી અહીંથી ચાલુ થશે. તો એસસી કેટેગરીના જે 55 સુધીના છે એમને ઓપનમાં જોઈતું હશે તો મળી જશે. હવે સાત એક બીજા ગણવાના છે. તો 62 નંબર સુધીના 100% સેફ ઝોનમાં છે. કેટલા નંબર સુધીના? 62, બરાબર. તો જેમનો પણ 62 નંબર છે એ 100% સેફ ઝોનમાં છે તો એમને મળશે. તો આ રીતે જે એસસી કેટેગરી છે એનું મેરિટ 67.57 સુધી રહી શકે છે, બરાબર. 67.57 19. હજુ દસેક ઉમેદવારો તમે એડ કરવા માંગતા હો તો કરી શકો છો, બરાબર. પણ 100% સેફ ઝોન 67.57 19 છે, બરાબર. તો એસસી કેટેગરીનો જે બીજો રાઉન્ડ છે એ ઓપનના લીધે આવશે, બરાબર. એટલે કે ઓપનનો રાઉન્ડ બહાર પડશે, એમાં એસસી કેટેગરીના જે જનરલને લાયક છે એમને મળશે અને જે કેટેગરીમાં લાયકાત ધરાવે છે એમને 67.57 સુધી મળશે, બરાબર. એના પછીના જે ઉમેદવાર છે એમના કોલ લેટર નહીં નીકળે. તો કેટલા સુધીના કોલ લેટર નીકળશે આપણે વાત કરશું. મતલબ કે જે સંસ્કૃતમાં નવો રાઉન્ડ છે એ 300 ઉમેદવારો હજુ પણ બોલાવશે, બરાબર. તો 350 પૂરા થયા છે તો હજુ 300 નવા બોલાવશે. તો એનો મતલબ એ છે કે જે એસટી કેટેગરીની જગ્યાઓ છે તો એના 108 નહીં બોલાવે, બીજા 140 ઉમેદવારો છે એ ઓપન કેટેગરી માટે બોલાવશે. તો 350થી 140 તમારે ગણવાના છે, તો 450, તો 490 થાય. તો એનો મતલબ છે કે 500 નંબર સુધીના જે ઉમેદવારો છે એમને બીજા રાઉન્ડમાં બોલાવશે, બરાબર. હવે એસટી કેટેગરીમાં 82 જગ્યાઓ બાકી છે, તો એનો મતલબ એ છે જે ઓપન કેટેગરી છે એમાં 400 નંબર સુધી મળે છે અને હજુ 82 જગ્યા બાકી છે, તો અહીંથી તમે 82ની ગણતરી કરી શકો છો. તો જે એસટી કેટેગરી છે એમાં 100 નંબર સુધીના મળી જશે, બરાબર. અમુક ગેરહાજર રહેશે, પછી 6 એક ઉમેદવાર એવા છે કે એમને જનરલમાં મળશે. તો આ રીતે જે એસટી કેટેગરી છે એનું મેરિટ 63.027 સુધીના જે પણ ઉમેદવારો છે, જનરલમાં 1612 નંબર, તો આ રીતે એટલા લાગી શકશે. સાથે જે બીજો રાઉન્ડ છે એ જનરલ કેટેગરી માટે આવશે, મતલબ કે એમાં બીજી કેટેગરીવાળાને મળી જશે, પરંતુ જે એસટી કેટેગરીના ઉમેદવાર છે એમના માટે અલગથી રાઉન્ડ બહાર પાડવો પડશે. કારણ કે એનું કારણ એ છે કે જ્યાં સુધી ઓપન કેટેગરીમાં જગ્યાઓ ન ભરાય ત્યાં સુધી બીજી કેટેગરીનું રાઉન્ડ પાડવાની કોઈ જરૂર પડતી નથી, પરંતુ ઓપન કેટેગરીના લીધે એસટી કેટેગરીની જગ્યાઓ ભરાય એમ નથી, તો એનો રાઉન્ડ અલગથી આવે કાં તો બીજા રાઉન્ડમાં એસટી માટે અલગથી મેરિટ બહાર પડે. તો બે સિસ્ટમ છે, આમાંથી શું થાય છે આપણે જોઈએ. તો લાસ્ટ 63 મેરિટ જેનું છે એમનો વારો આવશે. હવે આપણે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો 400 નંબર સુધીના જનરલમાં મળશે. ક્યાં મળશે? જનરલમાં, બરાબર, કારણ કે જનરલમાં જગ્યાઓ ખાલી છે એના લીધે મળશે. હવે બીજા 171 જણા આ રીતે ઓબીસીને લાગી જશે ને હજુ 30 જગ્યાઓ ખાલી છે, તો એનો મતલબ એ છે કે ઓબીસી કેટેગરીમાં 200 નંબર સુધીના મેરિટ નંબર જેનો છે એ 100% સેફ ઝોનમાં છે, તો ઓબીસીમાં 200 નંબર સુધીના, બરાબર. તો આ રીતે જે ઓબીસી કેટેગરી છે એનું મેરિટ જે છે એ 67.50 રહેશે, બરાબર. કેટલું રહેશે? 67.5052. તો જનરલ કેટેગરી મેરિટ નંબર 464. તો 30 ઉમેદવાર છે એમાંથી હજુ 20 જેવા ગેરહાજર રહેશે. તો આ જે 30 ઉમેદવાર છે એમાં 10 જ રહેશે, કારણ કે આગળની કેટેગરીમાં આપણે ગણી લીધા છે. તો જે 100% સેફ ઝોન છે 67.50 છે, સાથે 210 નંબર સુધીના ચાન્સ રહે, બરાબર. તો જે ઓબીસી કેટેગરી છે લાસ્ટમાં 67.4113, પછી જે વેઇટિંગને બીજું આવે છે ત્યાં તમે 10 પોઈન્ટ ઓછા ગણી શકો છો, 10ના 20 સુધી ગણી શકો છો જો વધારે જગ્યા ખાલી થાય. પણ હવે વધારે જગ્યાઓ ખાલી થવાના ચાન્સ ઓછા છે, બરાબર, કારણ કે બધા 9થી 12માં સેટલ થઈ ગયા છે, પાછા આવવા માંગશે નહીં. 1થી 5વાળા આવવા માંગતા તો અત્યારે આવશે, નહીં તો પછી નહીં આવે, બરાબર. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો આપણે કોલ લેટર જે 400 નંબર જનરલમાં મેરિટ નંબર હોય એટલાના કોલ લેટર નીકળશે, બરાબર, મતલબ કે જનરલમાં મળશે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની કોઈ જગ્યા ખાલી છે નહીં, તો છેલ્લે 67.81 સુધીનાનો વારો આવશે, બરાબર, પછી કોઈ ચાન્સ નથી, તો એમના માટે અલગથી કોઈ રાઉન્ડ નહીં પડે. તો આ રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છેલ્લે 400 નંબર સુધીનાનો વારો આવી શકે છે. બાકીના જે પણ ઈડબ્લ્યુએસ કેટેગરી એટલે કે કેટેગરીમાં મળતું હોય એમના કોલ લેટર પણ નહીં નીકળે.
તો આ રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લાસ્ટ 67.41, બરાબર. હવે 152 જગ્યાઓ ખાલી રહી છે, તો રાઉન્ડની વાત કરી દીધી છે, એના બે ગણા એટલે કે 301 ઉમેદવાર બોલાવશે. હવે 300માંથી જે ઉમેદવાર છે એ 160 ઉમેદવાર એસટીના ડબલ કરે તો 160 બોલાવે તો એ થઈ જાય છે. બાકી 140 જગ્યાઓ વધે છે, તો 140 ઉમેદવાર જે છે એ જનરલ માટે બોલાવે, બરાબર. 140ની જગ્યાએ 200 પણ બોલાવી શકે છે, કારણ કે જે ઓબીસી કેટેગરીને જગ્યાઓ વધારે છે તો એના લીધે હું થઈ શકે છે. તો બાકીની જે કેટેગરીમાં ઓછી જગ્યા છે ત્યાં કેટેગરીના કોલ લેટર નહીં નીકળે, પણ ઓબીસીમાં જગ્યાઓ 30 જગ્યાઓ છે એટલે કે એમના કોલ લેટર નીકળી શકે છે. તો આ રીતનું સંસ્કૃતનું મેરિટ રહેશે. હવે કચ્છ ભરતીની વાત આપણે અત્યારે નથી કરતા, પણ અલગથી વિડીયો એક બનાવશું કે લાસ્ટમાં સંસ્કૃતનું મેરિટ કેટલું રહી શકે છે. પરંતુ એ બીજો રાઉન્ડ પૂર્ણ થાય એના પછી આપણને પરફેક્ટ આંકડા મળશે, એટલે ત્યારે જ આપણે રજૂ કરશું. હવે ત્રીજી અને ચોથી તારીખે સામાજિક વિજ્ઞાનના બીજા રાઉન્ડ માટેની પસંદગી છે, તો એમાં પણ જગ્યાઓ ઘણી બધી ખાલી રહેશે. સાથે 1થી 5નું જે વેઇટિંગ છે એ બહુ જગ્યાઓ તમે જ્યારે પણ જિલ્લા પસંદગીમાં જાઓ છો ત્યારે 1થી 5વાળાને આંટો મારવો તો મારી શકે છે અને જોશે કે 1થી 5વાળા ઘણા બધા 6થી 8માં આવી રહ્યા છે, તો 1થી 5ની જગ્યાઓ ખાલી તમારા માટે થશે, થશે ને થશે. અને જે 20%નું વેઇટિંગ છે એમાં એકે જગ્યાઓ બાકી નહીં રહે, એટલે કે એટલી જગ્યાઓ તો ભરાશે, ભરાશે ને ભરાશે. શેનાથી ભરાશે? તો કે વેઇટિંગમાં. તો આટલું બધું વેઇટિંગ બહાર પડવાનું મોટું કારણ શું છે? તો એમ એ જિલ્લામાં ઘણા બધા ગેરહાજર છે અને 6થી 8માં પણ જશે ઘણા બધા. તો જે ભરતી છે એમાં 1001 જગ્યાઓ જે છે એ ખાલી થશે, બરાબર. ઓલરેડી 200-300 થઈ ગઈ છે, 600-700 આ ભરતીના લીધે થશે, બરાબર. એનાથી વધારે જગ્યાઓ થાય તો નવાઈ નહીં, પણ એટલી તો થશે જ, બરાબર. તો વેઇટિંગમાં 20% જગ્યાઓ મૂકતા હોય છે, તો એટલી જગ્યાઓ છે એ મૂકશે, બરાબર. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઇક કરી શકો છો, સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો તો શિક્ષણ જગતને લગતી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. તો આપ સૌનો આભાર. Thank you very much.